હલો મિત્ર, અમે આવી ગયા છીએ આજે સમૂહ લગ્નમાં. જય દાસારામ, જય ભગીરથ. સાવરકુંડલા તાલુકાનું બાઢડા મુકામે આપણે અમારા સગર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, તો આપ નિહાળી રહ્યા છો. તો આજે આપણે બતાવી રહ્યા છીએ આપણા સમૂહ લગ્નનું માંડવાન બધું એ લગ્ન આપણે બતાવવાનું છે. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ. આપણે સમૂહ લગ્ન છે બાઢડામાં. આ બધું લોકેશન જોવો તમે, આ પાર્કિંગ.
બધાને એક કામ કરો, એક ઓલું કા- ઓલું રાખો, કેટલા સમૂહ લગ્ન છે, બધી છોકરીને એક એક દેતા જાઓ, ઓલામાં નાખીને દસ દસ હજાર.
અઠ્યાવીસ શું દેવાનું? સાની સુવિધા બધી છે રાખેલ. આ સાનો સ્ટોર બાઢડા મુકામે, એટલે અમારા સગર સમાજના સમૂહ લગ્ન છે, તો આપ નિહાળી રહ્યા છો. તો આપણે બધા મંડપ દેખાડવાના છીએ. ચાલો મારી હારે બધા મંડપ દેખાડવું. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ઠીક છે. આ સમૂહ લગ્નનો પ્રવેશ ગેટ નંબરનો માંડવામાં માંડવો આપણે ચાર નંબરનો માંડવો. બધું બધું ચારે બાજુ અરે બધો વિડીયો થાય કેવડો મોટો ખબર છે.
સાગમન્નિહ તુસ્તુવાગુસસ્તનો વિર્યસે યુરદંતો વિનાયકમ પ્રિય.
આન કર્યો ના નહીં, એ એ જળાય છે. જો અને વરાજા, અમે જે દાનમાં આવ્યા એ લોકો છે. અમારો ભત્રીજો છે. હા, અમે કાકા દાદાના ભાઈઓ જ છીએ. જો આ મારા મોટા ભાઈ છે, આ મારા મોટા ભાઈ છે, આ અમારા ભાઈ શ્રી, આ નાના ભાઈ છે. એ આ બધા અમારા ભત્રીજાના લગ્નમાં છીએ. આ જો માંડવામાં બેઠો એ અમારો ભત્રીજો છે.
આગળ વયા તા. પાણીની લારી વાળા ભાઈ આગળ લઈ લે, ગેટ પાસે ઓલ પર
સિમનભાઈ દેવરાજભાઈ રાઠોડ
આગળ લઈ લે, પાણીની લારી લઈ લે ઓલી પર છે.
આવો વિજયભાઈ.
આ સભા મંડપ, સભા મંડપમાં
બચુભાઈ આનંદભાઈ મારું સભા મંડપની અંદર બેઠા હોય તો સ્ટેજ ઉપર પધારો. છે બચુભાઈ.
આ સભા મંડપ, સભા મંડપમાં જો સ્વાગત બધાને ચાલે છે.
મહેશભાઈ મહેશભાઈ ધીરુભાઈ નનેરા, ધીરુભાઈ રાહાણી આવી ગયું? ના, એમ નો હોય, બાકી હોય તો ઊભું થવું પડે. હા હા, બાકી છે, અમને ખબર જ હોય ને બાકી છે તો.
ફોટો લઈ લો.
સ્ટેજ ઉપર કોઈ બાકી ન રહ્યા એમ. અશોકભાઈ મોહન, ભૂસાભાઈ હરિભાઈ ગોત, મોહનભાઈ છે, નારણભાઈ ભાણાભાઈ નનેરા.
કેટલી પબ્લિક છે જુઓ. હા, રસોડું છે, દેખાડો બધું રસોડું. ચાલો, અહીંયા દાળ બને છે.
દાળ બને આપણે. અહીં શાક, દાળ, ભાત બની રહ્યું છે. આ કરિયાણું છે. મેન રસોઈયા છે, મેન રસોઈયા ઉભા રહી જાઓ. હા, મેન રસોઈયા છે. અહીંયા ભાત કાઢ્યા છે, ભાત. અહીંયા સંભારો છે, જો. અહીં શાક, દાળ, જો અહીંયા આ બધી મીઠાઈઓ છે.
હાલો, બે બે બે
આ મીઠાઈ બધી.
આ મીઠાઈ.
આ મીઠા મીઠાઈ સ્ટોર રૂમ. અહીંયા બટકાનું કામ. હા, જમણવાર આવે, સમૂહ લગ્નનું જમણવાર છે.
આ પાંચે મિત્રોને આગળ લાઈન તરફ આવી જાઓ. આ પાંચે મિત્રોને સમૂહ લગ્નની અંદર પોતાના શરીરથી ખૂબ સારી એવી મહેનત કરી અને એ સંપૂર્ણ કાકાની વ્યવસ્થાની જવાબદારી સંભાળી પાંચે મિત્રો લાઈનની અંદર.
ક્ષેત્રપાલ છે ત્યાં જોજો, ક્ષેત્રપાલ દાદા છે. હારો લેતા નહીં જતા.
બોલજો, આકાશ મારો ભાઈ છે.
આકાશ મારો ભાઈ.